ખૂંખાર દીપડો બેભાન થઈ ગયો છે, પરંતુ એ ગમે ત્યારે બેભાન અવસ્થામાંથી જાગૃત પણ થઈ શકે છે, એટલે પૂરી સાવચેતી સાથે તેને કપડામાં વીંટાળી અને પાંજરામાં મૂકવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આવું શા માટે કરવામાં આવી રહ્યું છે અને ક્યાંનો આ બનાવ છે, આપણે આગળ જોઈએ. અમરેલી જિલ્લાના dhari પાસેનું જળજીવડી ગામ, જ્યાં દીપડાએ એક મહિલા ઉપર હુમલો કર્યો. આ એ મહિલા છે જેમણે એક યુવાન ઉપર દીપડાએ હુમલો કર્યા બાદ એ યુવાનને બચાવવા જતાં તેમને ઈજા થઈ અને આ એ યુવાન છે કે જેમના પગમાં દીપડાએ બટકા ભર્યા. અત્યારે આ બંને અમરેલીની હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને દીપડો પાંજરે પુરાઈ ચૂક્યો છે. દીપડાને પાંજરે પૂરવા માટે કેવા પ્રકારનું ઓપરેશન કરવામાં આવે છે એ પણ હું આપને જણાવી દઉં કે દીપડાએ જ્યાં એક વખત હુમલો કર્યો હોય છે એ જ જગ્યાએ દીપડો ફરી વખત આવતો હોય છે. પરંતુ આ કિસ્સામાં જળજીવડી ગામમાં જ્યારે વન વિભાગને જાણ થઈ કે દીપડાએ આવી રીતે હુમલો કર્યો છે, ત્યારે એમણે એમનું રેસ્ક્યુ કરવાનું, મતલબ કે એમને જે જગ્યાએ છે ત્યાં ટ્રાન્ક્વિલાઇઝ એટલે કે બેભાન કરી અને પછી એમને પાંજરામાં પૂરવાનું હોય છે. તો તમે જોઈ શકો છો કે ગામના લોકો કેવી રીતે આમ દૂર દૂર સુધી ઊભા રહી અને આ આખાએ જે ઓપરેશન છે કે જે દીપડાને પકડવાની કામગીરી છે જે વન વિભાગની ટીમ કરી રહી હોય છે એમને નિહાળી રહ્યા છે. તો dhari પાસે મોટા ભાગે સિંહો અને દીપડા વારંવાર ગ્રામ્ય વિસ્તારોમાં આવી જતા હોય છે.
હવે વન વિભાગ પણ ખૂબ જ આધુનિક બન્યું છે. ઘણા બધા કિસ્સામાં તો એ ક્યારેક આવા
જે પ્રાણીઓ જે કોઈના મકાનમાં કે ગોડાઉનમાં કે કોઈ ગૌશાળામાં ખૂણે ખાંચરે છુપાઈ ગયા હોય તો એ એક્ઝેક્ટલી કઈ જગ્યાએ છે એ જાણવા માટે એવા ડ્રોન અને જીપીએસ જે લેસ સિસ્ટમ હોય એમનો ઉપયોગ કરે છે. તમે જુઓ આ કેવું અદ્ભુત દ્રશ્ય છે. લીલીછમ હરિયાળીમાં લોકો કેવા દૂર દૂર સુધી બેઠા છે. શહેરમાં રહેનારા લોકોને તો આવી બધી ઘટનાઓ ટીવીના પડદે અથવા તો મોબાઈલની સ્ક્રીન ઉપર જ જોવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય. ગામડામાં રહેનારા લોકોને આવી ઘણી બધી ઘટનાઓ સાથે પનારો પડતો હોય છે. હવે તમે જુઓ કે બરાબર રીતે દીપડો પકડમાં આવી રહ્યો છે અને જે જગ્યા છે જ્યાં દીપડો છુપાયેલો છે ત્યાં વન વિભાગની જે રેસ્ક્યુ ટીમ છે, જુઓ આ કેટલું બધું જોખમી કામ છે, કેમ કે દીપડો ખૂબ જ ખૂંખાર પ્રાણી છે. એ ગમે ત્યાં છુપાયો હોય, એના મનમાં ગમે તે સૂઝે, ગમે ત્યારે બહાર નીકળે અને ગમે તેના ઉપર હુમલો કરે. ઘણી બધી વખત એવું બન્યું છે કે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ હોય એ દરમિયાન દીપડો સ્ટાફ ઉપર હુમલો કરતો હોય છે. એટલે આ જોવામાં ખૂબ જ રોમાંચ થાય, પરંતુ જ્યારે ઓપરેશન જે લોકો કરતા હોય છે એમણે ખૂબ જ સાવચેતી રાખવી પડે છે. અને એમાં પણ ઘણા બધા કિસ્સામાં ગામના લોકો, તમે અહીંયા જુઓ, બાળકો પણ બિલકુલ એમની બાજુમાં જ છે, તો આ ખૂબ જ જોખમી છે. પણ લોકોએ આવી બાબતો વિશે સાવચેત રહેવું જોઈએ અને સમજવું જોઈએ કે આ કોઈ મજાક નથી, આમાં ક્યારેક હસવામાંથી ખસવું થઈ જાય એવી ઘટના પણ બનતી હોય છે. પરંતુ ગીરની આસપાસ આવા બનાવો છાસવારે બનતા હોય, લોકો માટે પણ આ બધું ઘણું બધું સહજ થઈ ગયું છે. હવે આ કિસ્સામાં આ જે મકાન છે કે જેમાં દીપડો છુપાયેલો છે, ત્યાં વન વિભાગની ટીમો દીપડાનું માર્કિંગ કરી અને પછી એમને એક જે ખાસ પ્રકારની, જેમાં આપણે બંદૂકમાંથી ગોળી છોડીએ એમ ઇન્જેક્શન છોડવામાં આવતું હોય છે અને એ એવા પ્રકારનું ઇન્જેક્શન હોય છે કે એ દીપડાને જે જગ્યાએ લાગે અને પછી એમની વેઇનમાં એ પ્રવાહી જાય એટલે દીપડો બેભાન થઈ જતો હોય છે. તો આ એક પદ્ધતિ છે, એને અહીંયા પણ અનુસરવામાં આવે છે. અને તમે જુઓ કે વન વિભાગની ટીમને મોટાભાગે અહીંયા ખૂબ જ ટૂંકા ગાળામાં, કેમકે 24 કલાકમાં જ દીપડાને પકડવામાં સફળતા મળી ચૂકી છે. કારણ કે ગામ લોકોમાં ખૂબ જ ગુસ્સો હતો કે એક મહિના પહેલાં પણ dhari પાસેના જળજીવડી ગામમાં આવો જ એક બનાવ બન્યો હતો અને દીપડાએ એક બાળકી ઉપર હુમલો કર્યો હતો. તો ગીરની આસપાસના જે ગામો છે ત્યાં વન્ય પ્રાણીઓની રંજાડથી ગામ લોકો ખૂબ જ પરેશાન હોય છે. ગમે ત્યારે સિંહો દીપડા ગામમાં આવી જાય તો એમને પાંજરે પૂરવા માટે ત્વરિત કામગીરી થાય એ બહુ જરૂરી હોય છે અને આ કિસ્સામાં આ દીપડો પાંજરે પૂરાઈ ગયો છે.